જય જલારામ. સંવત 1998માં જલારામ બાપાની ફોટાની સ્થાપના કરવામાં આવી. તે પછી 2008માં અનેક દેવદેવીઓની, સતી દેવદેવીઓની અહીંયા આગળ પ્રતિષ્ઠા કરવામાં આવી. એમાં જલારામ ધામ, શિવધામ, શક્તિધામ ત્રણ ધામો બનાવવામાં આવ્યા. જલારામ ધામમાં જલારામ બાપા, સીતારામ, રાધાકૃષ્ણ, તિરુપતિ બાલાજી અને ગુરુ દત્તાત્રેયની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. શિવધામમાં શિવલિંગ, ગણપતિ દાદા, ગંગા મૈયા અને પાર્વતી માતાની પણ સ્થાપના કરવામાં આવી. અહીંયા આગળ શક્તિધામ પણ બનાવવામાં આવ્યું છે. એમાં અંબે મૈયા, હિંગળાજ માતા, મહાકાળી માતા, મહાલક્ષ્મી માતા અને અન્નપૂર્ણા દેવીની સ્થાપના કરવામાં આવી. તે પછી ગણપતિ દાદા, હનુમાન દાદા, એ પછી શનિ મહારાજ, હનુમાન દાદાની પણ પૂજા થાય એટલા માટે એની પણ મૂર્તિની સ્થાપના કરવામાં આવી. શીતળા માતાની અને બળિયાદેવ બાપાની પણ મૂર્તિની સ્થાપના કરવામાં આવી. એટલે આજનો દિવસ એ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, એટલે આજે આગળ જલારામ બાપાનો યજ્ઞ કરવામાં આવ્યો અને એનો લાભ અમારા પૂજારી મહારાજ ધર્મેન્દ્રભાઈ લીધો, એનો અમને ખૂબ આનંદ છે. અહીંયા આગળ જ્યારે ભક્તો આવ્યા છે એમનું આજે સ્વાગત કરું છું. અને ખરેખર જલારામ ધામમાં અહીંયા આગળ જે પૂજાપાઠ થાય છે ઉપરાંત અહીંયા આગળ સિનિયર સિટીઝન માટેના પણ કાર્યક્રમો થાય છે. કન્યાઓના ફ્રી લગ્ન કરી આપવામાં આવે છે અને જે બાળકો અપંગ છે બાળપણથી એમના માટેની ફિઝિયોથેરાપી પણ ફ્રી કરી આપવામાં આવે છે. આમ જલારામ બાપાના ધામમાં અનેક સેવાઓ થાય છે. આપ આવો અને મુલાકાત લો. જય જલારામ, જય જલારામ.